ડીસાના મોટી આખોલ ખાતે આવેલા પાતાળેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે ડીસાના સાંઈબાબા મંદિર ખાતે ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ડાયાલાલ હરિલાલ પરિવાર દ્વારા આયોજિત આ ભાગવત કથાનું રસપાન પાલનપુરના કંથરિયા હનુમાન મંદિરના મહંત શ્રી 1008 મહામંડલેશ્વર મહંત ક્ષિપ્રાગિરીજી મહારાજ સાથે કરાવવામાં આવી રહ્યું છે અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો કથાનું શ્રવણ કરવા માટે પહોંચી રહ્યા છે.
ઓળખી શકે. શંકર નાચવા લાગ્યા. માએ પૂછ્યું કોણ છે? કે જેની આપણે કથા સાંભળીને એ પરમાત્મા. પ્રણામ કરો. કે હું ના કરું તો ચમત્કાર નમસ્કાર કરું. આજે ચમત્કાર કરતા ને એને બોર્ડર પર મોકલો આપણા વીર જવાને માટે. અહીં જોવાની કઈ જરૂર નથી, ત્યાં જોઈ દો બધા જઈને. જયારે જાણતા હોય ને બોલતા ને આ બોલવું તારું થઈ જાય, એને બોર્ડર પર મોકલો સાહેબ. સાચા હીરો એ છે, આ નાચવાળા ધૂણવા વાળા નહીં સાહેબ, જે મારા દેશની રક્ષા કરે છે જીવ હાથમાં લઈને. કોઈ નેતાનો છોકરો છે, કોઈ ડોક્ટરનો છોકરો છે, કોઈ એન્જિનિયરનો છે. આદિત્ય યોગીનાથજીનો ભાઈ ત્યાં બોર્ડર પર છે, છોકરો છે એના ભાઈનો. વિચાર કરો, આ દેશનો રાજા મને દેશનો નોકર, દેશની સેવા કરવાનો મોકો મળ્યો છે. આ મને હું ના પાડું છું ને તો ક્ષત્રિય વગર અમે જઈ શકીએ નહીં, અમે ઘેરે ઘેરે પધરામણી ના કરી શકીએ. તમારે મને લઈ જાઓ તો 50-100 માણસોને ભેગા કરો, સત્સંગ કરાવો, મને કઈ ના આપો, નહીં જોઈએ. તમે એવું ન માનતા મારે રૂપિયાવાળો કોઈ ભગત છે કે મારી પાસે આવક છે, એવું નથી. અમારી આવક નથી કોઈ, પણ ચાલે જ ભગવાન ભરોસે. અમારું કોઈ ચાર્જ નથી કથાનું. આ તો બધા લે છે, મારે કાંઈ લેવાનું રહેતું નથી સાહેબ. તો કહેવાનો ભાવ, આ કથા એને જ ઉતરે છે જે ધ્યાનથી સાંભળે છે. મહાદેવ નાચવા લાગ્યા. જગદંબાએ પૂછ્યું કોણ છે? કે ભગવાન છે. કે હું નથી માનતી, હું પરીક્ષા કરું. ભગવાને શિવજીએ સમજાવ્યા, ગુરુની, સાધુની, સંતની, ભગવાનની, ધર્મની પરીક્ષા ન કરાય અને કરે તને રાક્ષસ કહેવાય. માનહુ તે નીચે. આવા લોકોને રાક્ષસ કીધા શંકર ભગવાને, જે ધર્મને ન માને.
ડીસાના સાંઈબાબા મંદિર ખાતે આખોલના પાતાળેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે યોજાનારી કથાને લઈ ભક્તો મોટી સંખ્યામાં સાંઈબાબા મંદિર ખાતે પહોંચી રહ્યા છે. દરરોજ બપોરના 1:30 વાગ્યે શરૂ થતી આ કથાનું સમાપન સાંજે 5:30 વાગ્યે થાય છે. ત્યારે મહત્વની વાત તો એ છે કે આવતીકાલે રવિવારે ડીસાના સાંઈબાબા મંદિર ખાતે આ કથા સ્થળ પર BR ચોપરાની મહાભારત સિરિયલમાં અર્જુનનો અભિનય કરનાર ફિરોજ ખાન પણ આવનાર છે.